ઘટાની અંદર જમર પેરાય, ઘટાની અંદર જમર પેરાય. અંગે જુવાની તલવાર, અંગે જુવાની તલવાર, ઘટાની અંદર જમર પેરાય. કાશી નગરી નો હું તો રાજા રે. હોય મેરા નામ કિયા હોય મેરા નામ, કઈ નગરી નો હું તો રાજા રે. ઇન્દ્રપુરી નો હું તો રાજા રે. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્રપુરી નો હું તો રાજા રે. ડોલે ડોલે ફરીને પાતાળ રે, ડોલ મારા ઇન્દ્રાસન. કોના જાગ્યો છે પાતાળ રે, ડોલ મારા ઇન્દ્રાસન. અને પાટો મારે અને કાઢો બાર રે, ડોલ મારા ઇન્દ્રાસન. અને પાટો મારે લાગે પાપ રે, ડોલ મારા ઇન્દ્રાસન. ડોલ થાય રે દેવલ હલક ડોલ થાય, ઇન્દ્રના ઇન્દ્રાસન હલક ડોલ થાય. ડોલ થાય રે દેવલ હલક ડોલ થાય, ઇન્દ્રના ઇન્દ્રાસન હલક ડોલ થાય. ડોલ થાય રે દેવલ હલક ડોલ થાય, બ્રહ્માના બ્રહ્માયા હલક લખાય. લખાય દેવલ હલક લખાય, વિષ્ણુના વૈકુંઠ હલક લખાય. લખાય દેવલ હલક લખાય, રામા મહારાજ હલક લખાય. લખાય દેવલ હલક લખાય, શિવના કૈલાસ હલક લખાય. લખાય દેવલ હલક લખાય, ઇન્દ્રના ઇન્દ્રના હલક લખાય. પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રસેના ઉનિયાત ન ચાલતી. આજકાલનો ગાવા માથાનો માનવી આજ શિવની તપસ્યા કરી બેઠો છે. બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, આજ ફક્ત 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરામાં અલગ અલગ કરાવી રહ્યો છે. પણ હજી ખબર નહીં હોય આ દેવ ઇન્દ્રમાં હજુ એની તાકાત છે. તો રાજ આજ મારી સંસાર આવી આજના ધરતી મધ્ય ઊભા કરો. અરે આજ મારી સંસાર જ નહોતા, આજ મારી સંસાર ફાંસી ભરે છે. તો આજ આમાં મને કઈ સમજણ પડી નહીં. તો લાય ત્યારે દેવલોકમાં સભા ભરાણી, ત્યારે દેવ બ્રહ્માએ મને વચન આપેલું કે હે ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાય અત્યારે સંકટ સમયના વાદળો ખુલાના છે, તો માટે દેવ બ્રહ્માને બોલાવી આજ આ મારા દુઃખના આજ નિવારણ કરો. હે આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. હે તપોવનમાં જાને આવજો, તપોવનમાં આવજો, તપોવનમાં જાને આવજો. ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે.
આજે ઇન્દ્રના બોલાયા બ્રહ્માયા આવ્યા રે. આવ્યા ઇન્દ્ર મોજા, આવ્યા ઇન્દ્ર મોજા. આજે ઇન્દ્રના બોલાયા બ્રહ્માયા આવ્યા રે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, આપ તો જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો? જો આપ આજ મારા મુખેથી સાંભળવા માંગતા હોય તો આજ તમે પણ કાન ખોલીને સાંભળી લો. પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા, છતાં મારા ઇન્દ્રસન ઉની હાથ નહોતી આવતી. આજ કાલનો કાળા માથાનો માનવી આજ શિવની તપસ્યા ધરી બેઠો છે. જો આપ આજ જાણતા હોય તો આજ કહો, નહીંતર આજ્ઞા આપો, આજ એના ઘરથી મસ્તક જુદા કરી આપના શરણમાં ધરી દઉં.
અરે ના ના ઇન્દ્ર રાજા, આ વિશે તો હું કાંઈ નથી જાણતો, પણ જ્યારે દેવલોકમાં સભા ભરાણી ત્યારે મારા મોટા ભાઈ વિષ્ણુએ કીધું, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાવો, મારા મોટા ભાઈ વિષ્ણુને બોલાવો.
બોલાવો વિષ્ણુ.
આજે બ્રહ્માને બોલાવે, વિષ્ણુ આવજો રે. આવો ઇન્દ્રપુરી મોજાય, આવો ઇન્દ્રપુરી મોજાય. આજે બ્રહ્માને બોલાવે, વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે, વિષ્ણુ આવ્યા રે. એ ઇન્દ્રપુરી મોજાય, પવન મોજાય. આજે બ્રહ્માને બોલાવે, વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, ત્યારે શા માટે બોલાવે?
અરે ઇન્દ્ર રાજા બોલાવો.
અરે ઇન્દ્ર રાજા, ત્યારે શા માટે બોલાવે?
અરે વિષ્ણુદેવ, આપ જાણો છો છતાં આજ ઇન્દ્રની કસોટી કરી રહ્યા છો. પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા, છતાં મારા ઇન્દ્રસેના યાદ નથી આવતી. આજ કાલનો કાળા માથાનો માનવી આજ શિવની તપસ્યા ધરી બેઠો છે. જો આ વિશે આપ જાણતા હોય તો આપ કહો, નહીતર આજ્ઞા આપો, આજ એના ધરતી મસ્તક જુદા કરી આપના શરણોમાં ધરી દો.
અરે નહીં ઇન્દ્ર રાજા, આ વિશે હું કાંઈ જાણતો નથી, પણ જ્યારે દેવલોકની અંદર સભા ભરાણી ત્યારે ભોળાનાથે કીધેલું, અરે વિષ્ણુ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. આજે વિષ્ણુ હે બોલાવે, શંકર આવજો રે. આવો તમે ઇન્દ્રપુરી મોજાવ, આવો તમે તપોવનની માય. વિષ્ણુ હે બોલાવે, ભોળાનાથ આવજો રે.
હે કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. એ વિષ્ણુના વચને આયા ભોળા શંકર, વિષ્ણુના વચને આયા રે. એ કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. એ બ્રહ્માના વચને આયા ભોળા શંકર, બ્રહ્માના વચને આયા રે. એ કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. અરે વિષ્ણુજી, અત્યારે બોલવાનું કારણ?
ઇન્દ્ર રાજા બોલા.
અરે ઇન્દ્રરાજા, અત્યારે બોલવાનું કારણ?
અરે હા દેવ મહાદેવ, તમે જાણો છો છતાં ઇન્દ્રને કસોટી કરી રહ્યા છો. પહેલાના ઋષિમુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્ર સેનાઓની આંચ નથી આવતી. આજ કાલનો કાળા માથાનો માનવી આજ શિવની તપસ્યા ધરી બેઠો છે. તો આપ આ વિશે કઈ જાણતા હોય તો આપ કહો, નહીતર આજ્ઞા આપો, આજ એના ધરતી માથે જુદા કરી આપના શરણોમાં ધરી દઉં.
અરે ઇન્દ્રરાજા, આટલા બધા કુટિલ ચિત્રો થાવ, એ કોઈ તમારું ઇન્દ્રાસન પડાવવા નથી માંગતો. એ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
હે શંકર પાર્વતી જોડ ભોળા શંકર, શંકર પાર્વતી જો હરો રે. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતી આયા ભોળા શંકર, સાથે પાર્વતી આયા રે. આયો પવનનો જોરો ભોળા શંકર, આયો પવનનો જોરો રે. ઉડી ઉડી જાય ભોળા શંકર, બામણો ઉડી ઉડી જાય રે.
અરે દેવો, તમે પોતપોતાના સ્થાનકે જાઓ. હું મારા ભક્તને સ્વપ્ન રૂપે દર્શન આપી અને વહેલેસર પધારીશ. એ હેવા ઇન્દ્ર જાવ તને ઇન્દ્રપુરીમાં, ઓ હીરા ઇન્દ્ર જાવ તને ઇન્દ્રપુરીમાં, આવ સપના એ આપીને ભોળાનાથ વેલે રાવળ છે.
એવા ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં, હોજી ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં. એવા સપના હે આપીને ભોળાનાથ મળજો.
એ હેવા બ્રહ્મા જાવ તને બ્રહ્માપુરીમાં, હોજી રે બ્રહ્મા જાવ તને બ્રહ્માપુરીમાં, આવ સપના એ આપીને ભોળાનાથ વેલે રાવળ છે.
એવા બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા, મોદી રે બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા. એવા સપના હે આપીને ભોળાનાથ વેલે રાવણ.
હેવ વિષ્ણુ જાવ તને વયો કૂટમાં, હોજી રે વિષ્ણુ જાવ તને વયો કૂટમાં, આવ સપના એ આપીને ભોળાનાથ વેલે રાવળ છે.
એવા વિષ્ણુ ચાલ્યા કઈ કોટમાં, હોજી રે એવા વિષ્ણુ ચાલ્યા કઈ કોટમાં.